આદ્ય પુરુષ ને ઈચ્છા એક શક્તિ, એના બ્રહ્મા વિષ્ણુ મહેશાએ. બ્રહ્મા વિષ્ણુને મહાપદ દઈ શિવજીને દીધા ઉપદેશાય. હે આદ્ય શક્તિ મા ભવાની, રુદ્ર કળશની સ્થાપના કીધી, શક્તિના પાટ મંડાણા. ગાયત્રી સાવિત્રી સર્વે સતીઓ મળીને તેદી સત્ય સનાતન ધર્મને સલાયા.
અજી આદ્ય પુરુષને ઈચ્છા એક શક્તિ, એના બ્રહ્મા વિષ્ણુ મહેશા. બ્રહ્મા વિષ્ણુને મહાપદ દઈ શિવજીને દીધા ઉપદેશા. એ માટે તે આવો વીરા સદાય મન ભાવો, બની મહાવ્રતીના સસિયારા. અય ક્રિયાવંતા ને કરણીના પુરા, અજી ક્રિયાવંતા ને કરણીના પૂરા, ખેલ ખેલો ખાંડા દારા. હરિની માયા તમે હરીને હોપો. શૂન્યમાંથી સર્જન કર્યું મા ભવાનીએ. હરિની આ બધી માયા હરીને હોપો, આપે રહો નિરાશા, કોઈ આશા ઈચ્છા નહીં, ભગવાનના સ્મરણ અને ભજન સિવાય. સત શબદ સત વચન બોલા ભાણ શરણ રવિદાસા. એ સત શબદ સદગુરુ શરણે સત વચન બોલા વાણ શરણ રવિદાસા. સદગુરુ મહારાજ તમારી જય હો બાપા. અસંગ જુગમાં નહોતો આધાર, તેથી 50 કરોડમાં પાણી.
હજી તે દી નિરંજન હતા નિરાકાર. એ જી તે દી નિરંજન શિવજી મહારાજ એ હતા નિરાકાર, એમાં શક્તિ દર્શાણી. શક્તિએ કર્યો સમાગમ, નિરંજને વચન દીધા. ઉમૈયાને આવા ગૌ વેદ ત્રણ પુરુષ પ્રગટ કીધા. આ તો 50 કરોડમાં પાણી હતા અને તેદી શક્તિ. ઓહો, પંચે મળીને કર્યો આરાધ. ઓહો, બ્રહ્મા વિષ્ણુ મહેશ શક્તિ અને નિરંજન દેવ. હે શક્તિ પ્રમોદ દીધા. આસુ આસુ બાપા હે. ધરતીના બાપા તેદી બાંધ્યા ધરમ, બીજ ધરમ તેદી થાપ્યા. આદ્ય પુરુષને ઈચ્છા એક શક્તિ, એના બ્રહ્મા વિષ્ણુ મહેશા. નાદ બુનનો આસે વિસ્તાર સંસાર પ્રગટ કીધો. આ મહાન પુરુષના દર્શન માટે રામ ભગવાન અયોધ્યા જ્યારે આવ્યા વનમાંથી, ત્યારે દર્શન કરવા આવ્યા હે માર્કંડ મુનિ. હે નાદ બુનનો આ બધો વિસ્તાર છે, વિસ્તાર છે, સંસાર પ્રગટ કીધો. આવું બોલ્યા ઋષિ માર્કુંડ. એ શિવજી મહારાજે ભવાનીને મહામંત્ર દીધો. આવી મહામંત્રની વાતો અમર ગુફાની અંદર જઈ શિવજી મહારાજે ભવાનીને વાત કરી, આ બધું આમ છે, શૂન્યમાંથી સર્જન કર્યું. ઓહો, ધન્ય મા ભવાની ધન્ય મા જોગણી. ઓહો, એ પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી. હે પૃથ્વી, હે પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી. શૂન્યમાંથી માતે સર્જન કીધું હો, કાંઈ નહોતું એમાં શક્તિ દર્શાણી હો. મનુ રાજા અને શત્રુપા કામ અને રતિ મળીને આ સંસાર પ્રગટ કીધો હે. આવી ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી. એ પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા જન્મી માં જોગણી. પાતાળે જઈ માં પિંડો લઈ આવ્યા, પૃથ્વીનો પિંડો. પૃથ્વી રસાતળ ગઈ, પાતાળની અંદર મૈયાએ હો. પાતાળે જઈ માં પિંડો લઈ આવ્યા, એના પાડ્યા છે બે ભાગ, યુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી. એ પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી. પેલા તે ભાગની માએ પૃથ્વી બનાવી, પેલા તે ભાગની માએ પૃથ્વી બનાવી, એ બીજા તે ભાગનો આકાશ, યુગ પેલા જન્મી માં જોગણી.
એ બીજા તે ભાગનો આકાશ, યુગ પેલા જન્મી મા જોગણી. ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી. એ પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા જન્મી મા જોગણી. સદા ભવાની સાઈ રહો, સન્મુખ રહો નહીં ગુણે. પંચદેવ બાપા રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી. એ પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા જન્મી મા જોગણી. રાક્ષસોનો ત્રાસ વધી ગયો હે. દેવતાઓ પણ ભયભીત થવા લાગ્યા, શિવજી મહારાજ પણ ભયભીત થયા. ઓહો, દેવતાઓને જ્યારે રાક્ષસોએ પીડા, દેવતાઓને રાજા રે રાક્ષસોએ પીડા, એમાં કાલિકા રૂપે કીધી વાર, યુગ પેલા જન્મમાં જોગણી. એમાં કાલિકા રૂપે કીધી સહાય, યુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી. પૃથ્વી પેલા તમારો વાસ, યુગ પેલા જન્મી માં જોગણી. હે મા ખોડલ, હે મા જોગણી, હે મા અંબા, હે મા નવ દુર્ગા, તારા બાલુડા તારા ગુણ ગાય છે. બાલુડા તારા માં તારા ગુણ ગાય છે. સદા રાખજો ચરણોની માય, યુગ પેલા જન્મી માં જોગણી. નવલા દિવસના નવલા નોરતા, નવલા દિવસના નવલા રે નોરતા, એમાં આવીને જો સાય, યુગ પેલા જન્મી મા જોગણી. એ આવી પધારજો મંદિરિયાની માય, યુગ પેલા જન્મી મા જોગણી. ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી, ધન્ય મા જોગણી. એ તારા બાલુડા મૈયા તારા ગુણ ગાય, એને રાખજો શરણની માય, માં રાખજો શરણની માય. હે દાદા રામદેવજી, હે દાદા રામદેવજી બાપા, હે ઓહો હો બાપા ઓહો. નવલા દિવસ નવરે નોરતા, એમાં રાખજો શરણોની માય, યુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય મા ભવાની, ધન્ય મા જોગણી. એ પૃથ્વી પેલા માં તારો વાસ, યુગ પેલા જન્મી માં જોગણી. ધન્ય મા ભવાની.